હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
હે, એવું છે એમ? હા હા, હારું હારું હારું.
હેલો, લે મામા, તમાર કોમ.
અહીંયા મોણામાં વાત કરજી.
કોણ છે?
હા બોલો. ના ના, એ સેટિંગ કરજે. હા, મંડપ વાળા, આ રહોડા વાળા, હા તમન કુલ તમન. હા, મંડપ લઈને આવી જજો. હા, તમે રહોડાના સટ લઈને આવી જજો. હોય હોય, અમારા છોકરા વિવાહ છે. હોય, તમે આવી જાજો મંડપ લઈને. હા હા, તમને જ કહું છું. એ હા, જેજી વાત કઈ. હેલો, ત્યાં વળી વેવાઈનો ફોન આવ્યો. હા બોલો વેવાઈ. હા, ત્રીજા મહિનાની 5 તારીખ એમ? હારું હારું, કશું વાંધો નહીં. હા, એ હા, બધાને ફોન કરું રહ્યો છું. એ હા, એ હા, વેવાઈની ચિંતા શી છે ભોણા કેજી?
મોમા, તમે તમારા છોકરા પરણાવો, મન ચાર પરણાવશો?
હા, હવે મારા છોકરા પરે ને ભોણા તને ભણાવ્યું શું મોરી તારે લાખની લાડી આવશે હું વળી તારી. પણ મો હું કહું ભણા,
હા
બધું કીધું પડ્યું છે મંડપનું રહોડા વાળાને.
હા, હમ,
પણ હું કહું આપડી રહ્યા ને યાતના ચીરવા વાળાને કેવું પડશે, પણ એનો નંબર નહીં અને ગામમાં કેવા જવું પડશે.
હા હા, આપણા ગામમાં રેખ પેલા.
વિક્રમ ને કોન્યો છે.
ઓવે,
પછી યાતના આપણે ખૂબ ધોઈ અને આપણે રે ને દેશી ચૂલા પર રહોડો બનાવવા આવશે, ભલે રહોડી આવતા.
હા હા, ગેસ ઉપર એટલું સારું ખાવા ના બને.
હા, અને ટેસ્ટિંગ ના બને અને લાકડામાં જ ગમે એવું ટેસ્ટિંગ શાક બને.
હમ
ખાવું હોય તો રોટલા, બાજરી, પૂરીયું બધું ખાવાનું.
હમ, હા.
લેટજી યાતના વાળાને કહેતા યાતનાનો ટોપ પેલા કરવો પડશે. હેડજી.
તમારે સીધી રાખ નહીં.
નહીં શીરાતું.
હમણે અમારે તો જોવા ને લાકડો છે, શીરાતું નહીં.
હડી ગયેલો લેબડો છે ને એટલે.
હા. આ તો મારા શિયાળીને દોત પડી ગયા છે ને એટલે નહીં શીરતું.
બારે લાકડું બોધાઈ ગયેલું છે એટલે.
બોધે નહીં, આ તો હું હમણે ખાલી મોઢાથી સીરી ગયો હમણે પાછું.
હા.
તારી હા,
હા,
આ તો હું ખાલી એમને મુઢાથી સીરી નાખું, પછી હવે કીધું આ તમે સીરતા સુધી હું સીરી રહી શેણી સીરી.
આ બહુ વળી આપણે હાથથી ભાગવા ટૂંકો હે તો તરત ભાજી નોખું પણ વળી કીધું આ થોડો હું લાયો ખોટા વડે એટલે.
હા, આ તમારી આમ તો વાત ના થાય, સાચી વાત છે હો.
હવે
હા
આવો.
હા, અચ્છા, આમ નાખા નાખા તમે શેણીએ જે છેડા હતા ને, આ થોડો નાખો છે, આમ નાખા નાખા ઘણે નાખો ને શેણીએ નાખી.
એટલે અમે છે ને કોઈ દાડો ઘરે કામ કરતા હોય ને ઘરનો ભાગ નહીં કરતા.
હા, ઘરનો ભાગ નહીં કરતા એમ.
બહાર છે ને તો વસ્તુ બધું ભેગું લઈ જાઓ, પછી હોય ઘરે નહીં ભેગો વાતો વધી બેસી જાય નવું.
તમે માર બધું કહેવત તો છે, શેણી વગર ઘણા અધૂરો ને ઘણ વગર શેણી અધૂરી, એવું જ છે કે?
આ તો હું છે કોણ હવે
હા, અને મગજ વગર તમે બે અધૂરા.
પંચમ નહીં, અમે ભાગ કરતા હું ઘેર બહાર જન તો એમ ખબર ના પડે. ડૂસ્યું હોય આપણે આવી જાય ને ઘેર તો તરત બે લડી પાછી બોલે અમની નોખું બેન.
હા, એટલે હું શું કહું છું, હું તમને ઓર્ડર આલવા આવ્યો છું.
હા, તેનો
મારે છોકરાને ત્રીજા મહિનાની 5 તારીખે વિવાહ છે, બરાબર?
તારી ખાલી દીધી એમ છોકરાને,
ઓય, હજી તમે અત્યારે આવતા હોય ને તો અત્યારથી હાથ લેબડા ફાડવાના છે.
પણ તમે મજૂરી એમાં ના આલી પણ પાછા
તમારે હાથ લેબડા ફાડવાના, ઉધડા રાખો ઉધડા, અને મજૂરી તો મજૂરી.
ઉધડા ઉધડા
ઉધડા તો ઉધડા નહીં જાવ, આપણે મજૂરી લઈ લે.
ઉધડા રાખો કર હે
ઉધડામાં આપણે મૂકવું પડશે મજૂરી.
તો મજૂરી રાખો.
જો આજે કોણ અમે અમારી મજૂરી તમે આલી જ નહીં તો પેલું વાત. હા હોય.
હાથ લેબડા છે કે એટલે શીરીન તમારા ટોલામાં ભરી આલા, અમે મદદ કરશે એમ થોડી.
અરે કોને બોલતો જ નહીં મજૂરી નું તો કે
મજૂરી તમને ખબર
હું તો કહું આપણે મજૂરી દાડાની હજાર નહીં ભરી ગઈ.
કો
અરે
550 રૂપિયા એક જણાના લે ભાઈ.
મોહ કો
હા
હા,
મજૂરી નહીં, તમે ઉધડું રાખો એટલે મને પાલવે છે કે મારે ઝડપી ગોમ છે એમ.
ના
શું કેવું ભણે?
હા, શેણાથી જ નહીં તમારે અહીંયા કોઈને લાયા ને
હા, તાર શેણા હોય ઘણ હોત તો અમે તો મમન ભોણો ના ફાડી નાખો, તમારે પાંચ છોકરો આવો ચડી.
તારે. આપણે તો ભાઈ શેણાના પૈસા લે પેલા, મજૂરીના અલગ, શેણાના અલગ. લઈ જવા લઈ જાઓ તો તમે હાલ ને આ બીજા મજૂર લઈ જજો તમે
આપણે થોડા પૈસા રોકડે રોકડા હો.
પેલા પૈસા.
મને લાગે છે અરે બે ભારમાં પડ્યા છે, મારે ડેન્સે હાથ લેબડા ભરીને ડેન્સે કઢાઈ જેવું લાગુ કરવું પડશે. હે હું કહું સારું, તમારે ના હોય ને તો કશું ને, અમે ડેન્સે ભરાઈને ડેન્સે લાકડા કઢાવતા છે.
હા હા હોવે,
હારો હારે અમે ડેન્સે થઈને કઢાવતા છે, કઢાતા છે આપણે.
લેબડા છે. એ એ એટલે લક્ષ્મી સોડલો કરવા એ મોઢું ધોવા ના જવાય.
સારું સારું. હા હા, તો હાદા પાછા
એ હરખાજી
હા,
ઓય આવો, ઓય આવો.
ઓય ઓય
વળીને વાંચી આયા લાગો છો.
ના ના, કીધું અમારે હવે મજૂરી તો નહીં પાલે, પણ શેણા ને બધું લઈને આવે ને તો ઉધડું આલજો. હેડો.
ઉધરો તમે કોઈ એકલા આવી જાય હું વળી.
અને પાછા તમારા છોકરા વિવાહ છે ને, અમને ગોમમાં કોક થઈ જાય કે તમે ઓમ બધે કોમે જાતા અને વિવાહ તાકડે તમે ના પાડ્યા એટલે.
ઓય
તમે વળી ભાવ ખાધા ને કે અમે ડેન્સ હતા મજૂર કરીને ભરાઈને લે ડેન્સ હધણા કરાવતા હશો.
ના, એવું કોઈ નહીં.
ઉધડા કેટલું કહો તમે?
હેડો, તમારા
હા,
ઉધડા કેટલા કહો
ગુજરાત તમને પાલો બોલે તમને
તમે? બોલો, તમારા હાલવાના, અમારે તો પછી અમે બોલો છો.
કેટલા લેબડા કીધા? લેબડા કેટલા કીધા?
હાથ લેબડા છે ભણા તો હાથ લેબડા છે એટલે આ પાલો પૈસા.
હા હવે આપણે પેલો લેબડો રહ્યો ને ખબર છે, બે બાથામાં નહીં આવતો હીરો શિરાવશે તો પૈસા વસૂલ છે આપણે.
હા વે આપલો પાણી પીવીને હમો જોઈ રહ્યો ગોદાઈ ગયો છે.
હોવે હા હા
મોહો સિલિયા 5000 રૂપિયા છે.
આવ આવ
હે બરાબર હેજી મોહો હે તમારે રહ્યું મારે રહ્યું છેલ્લા 5000 રૂપિયા છે.
હા હા,
7,000 રૂપિયા લો આપણે.
થોડા તો વધારો અમારે પાસે. આ તો વિવાહ છે ને, તમે 10,000 ના આવો.
એ આતણે તમે એક કણ છોડે તરત ફાડો ફાડો.
હા, પણ અમે કોઈને મજૂરી છે ને
તમે હોભળો, મશીનમાં તો અડધો કલાકે વાર ના થયા,
આ કોને પૂછો, તે દાડે અમે હાથ લેબડા હતા ને તમારે એટલા 10,000 રૂપિયા લીધા હતા.
પણ અમારા લેબડા ને લેબડા વાત ના થાય.
આ તો તમારો વિવાહ છે ને, હવે 100,000 રૂપિયા આલી દીધું, તમારો રહ્યો ને અમારો. હેડો,
અમારા લેબડા ને લુખા કહેવાય, લુખા લેબડા તરત ફાટી જાય.
કોને એવું કરશે કોને
100,000 કે હવે છેલ્લે?
છેલ્લા હું ચોખ્ખું છું, કીધું બરાબર છે.
ભણા હું બોલતો ને હું એમ કરું છું કે આપણા લેબડા લુખા, પછી તે આપણા તો ગુંદ જેવા ફાટચી નહીં લેવું.
હા હા
500 રૂપિયા હું આપણો ઓછું થયા 500 રૂપિયા.
હા હા
હું કહો હા 5,500 રૂપિયા છે એવું કીધું.
હા, શું કરવું કોના ચાહે તો
હાર દોડો હવે યાર વળી.
હવે વિવાહ છે ને સમજીને આપણે ચાલશે.
આ લેવાડા તમે આવતા હું બતાવી ગયો જડજો.
જો હેડો, ગોમના છે ને પાછા છોકરાના વિવાહ આપણે ખૂબ ગોમમાં કે કાયમ જ મજૂરી હરા કરતા અને
ગોમડા છે એટલે વળી કોક વળી કોક કોમ આયા.
આ ભાઈ ઝડપી કરજો બા આશીર્વાદ જડજો.
આજ ના જાય ફીરવામાં કઈ હજી તો તારીખની વાર છે કે
વાર છે પણ ઝડપી કરે છે અમારે વળી વરાત બરાત માવઠું વાળું થઈ જાય એ વાત.
હાથ લેબડા છે બે દાડા.
એક હાથે જોવા આવે હેડો વળી આમાં.
હું જોવા આવું અત્યારે.
વિકા તું જોતાય
પેલો આપણે કોમ બાકી હતું ને તો અહીંયા જાતે અત્યારે અને હું જોઈને આવું, નક્કી કરીને આવું.
હોય એટલું પૂરું પાડતા આવું. સારું. એ હા હા.
હો
ના ના હેડો બતાવી ગયો હડજો.
યાર, રહી નિર્ણય તો સારા છે હો,
ઓય હું ખર્ચો બહુ ભારે છે કે
પણ લગભગ તમારે 5-6 લાખ રૂપિયા તો થઈ જાય આપણે મોંઘવારી પ્રમાણે.
મોંઘવારી પ્રમાણે પા થઈ જાય ને પાછી જોન બહુ લોબે લઈને જવાની છે.
એમ
અને છોકરા શું કે છે
ઓય,
બલૂન લઈને એન્ટ્રી પડાવી છે.
બલૂરમાં એન્ટ્રી પાડવાની
હોય આ પછી મારે બધે મારે તો જોખમ જ છે. આ ભોણા પછી બલૂરની વાત લે કે મારે એન્ટ્રી પાડવી એમ કે ભાઈ.
તો એમ કરો ને, જોરના જ બલૂરમાં લઈ જાઓ ચાલે. એન્ટ્રી પડે ને વળી બલૂર પાછું મેલું એના કરતા.
હા એમાં પછી હમે વેવાઈને ખબર પડે કે આ કોઈ વિમાનમાં જોન લઈને આયા હે.
હા, સાચી વાત છે. ત્યાં વળી એન્ટ્રી પડાવવા ઘેર લાવો
હા
મામા વિમાન ના હોય, હેલિકોપ્ટર હોય.
એના કરતા થોડું.
વિમાન તો ચીવડું મોટું હોય.
એ હેલિકોપ્ટર યાર.
તારે તાણ વિમાનમાં
હેલિકોપ્ટર ભોણા હશે, સાચી વાત છે.
પણ હવાઈ નહીં રહેતો બાહો.
પેસેન્જર બે.
તારે
એ તો નોકરી નહીં કરતો પેલે.
વિદેશમાં રહે છે?
હોય વિદેશમાં.
હા.
એને ભાઈ બંધુ ઘણા હેલિકોપ્ટર વાળા.
સરખાજી, હેલિકોપ્ટર હોય, મોટું પેલું વિમાન તો ના આવે.
હા, પેલું હેલિકોપ્ટર આને મોહ કો જો આ લાકડા પડે જોયા, આ પડ્યા ને આ બધા, આ બધા આ વેલા પણા આ કરતી.
હા. હોય હોય હોય, જોયા. હા, પણ તમારે ટ્રેક્ટર લાવવું પડશે ભરવા હોય તો જાહે તો છે ને ઉપાડીને તો.
હા, આ બધા લાકડા છે બધા.
હા હા.
આ જો આખો લઈને આવે, આ લાકડા છે બધા.
હોય હોય.
અને ખાલી તમને મૂકો ચા પાણી ના હું તમને ખર્ચો બતાવ્યા.
હા. હોય.
આ હુક્કો બાવળિયો પણ હુક્કો બાવળિયો
આ તો પણ ઊભો છે.
ઊભો છે પણ
હા.
એક માછી એવું ના કરે એવું થાય મારે થોડું.
હોય.
અને આ મારી વેન ઘાટ પડતો ચા પાણી ના દેવું હું તમને.
તો કરવા તો લાવવું પડે ને, કરવા તમારે પાસે ચો છે?
ગર્ભવતી પડી છે આમાં બાને. હા,
એમાં બા અહીંયા છે, તમે લાવજો, હું અહીંયા છું, મારા પાસે રીહણો છે અહીંયા.
ના ના, એ હું લઈ આવજો. અરે અરે કઈ રહ્યો આ થોડોક વકડા ના પડે એ બતાવી ગયો હટજો. મારે મોણું છે, મોડ થાય છે કંકુતરી જી તો આમ ઓર્ડર આલવો પડશે.
હવે તો વિવાહ તો બેહવા તો ના મળે.
ચારી પાણી પાણ્યા હોય તો તારે હળી તો પકે ને. અરે આ વખડાના બધા ચીરવાના છે યાર.
હોય હોય, જોયા.
આ મારે સીધું આ ટ્રેક્ટર હેડી આવે છે પછી એટલે પછી હેડી આવે ચાલે કે આ રે બધે ચીરવાના પડે હોય.
હોય. જોયા. હોય. આ બધા એમ
આ માલિક રાય છે પાછો
ટ્રેક્ટર તો હોય આવે એવું છે, પણ આ બાજુ ઘઉં ઊભા છે ને પાછા.
હું ના વાંચી હેડી આવે.
તારે ને કવામ નાખજો, મોમો ભણો પહોંચી વળશે.
આ ગવામ થઈ.
એ હોના એ કમન્યા નથી, ઝઘડા ના કરે આપણે. એ આમાં નહીં નાખો ના, એ રળો ભણો કે છે.
સારું સારું, એ તો તમે કહો એને આપજો.
લડ તો તમને એક લેબડો બતાવો પૂરો હું. એ વિક્રમભાઈ હાસી જો આ છે હોય.
સારું સારું. આ જો હજી તો વિવાહ તો 5 તારીખે છે ને, મોરથી હેઠા પડો, હું વિવાહ કરશો?
મોમા તમે હાસવતા નહીં ને ઓયને હાસવાનું કહો છો.
તારી
મારે આ વિવમ ને વિવમ આ ચોહણું આદરત પર હડિયું પોકે મો હો આ લેબડો પડ્યો જુઓ.
વિવાહ કોને મોર? હા, જોયો જોયો. હા હા, જો.
આ રે આ રે લેબડો આ રે.
બરાબર બરાબર, જોયો.
હો અતે મોગો અમારે જે હવે બાર બાર અમે ગામમાં જતા રહ્યા.
હા.
હા,
આ ખાલી લાકડા અમને ગીરાવજો, કંકુતરી આલશો કે નહીં આલો?
અહીંયા કંકુતરી તમને ચો હાલવાની આવે? તમને તો હવે હું તમારે કીધું એટલે પટી ગયું.
પીછે અત્યારે કોઈ નહીં આવતું, કંકુતરી પહેલી જોવે, નકર કોઈ ના આવે.
કંકોત્રી ચો ગામમાં આખું ગામ આપણે જેટલા પરથી બધે ગામો ગામ કંકોત્રી હાલવા મોકલવાનો છે. સ્પેશિયલ મજૂરીઓ કરવાનો છે કંકોત્રી હાલવા, બરાબર?
તો પછી અમારે ત્યાં પકાવશો, તમે આવશો.
ના ના, તમને હું પકાડી, તમે તારે હાથના ચીરી જાવ તો ફટાફટ શું. અને હું લોકો હું હાલ ઉતવાલમાં છું. અત્યારે હાલ મારે જવું પડશે પેલા કંકુતરી વાળા પાસે.
બરાબર, હેડો તો.
જડ તો તમારે આપવું છે
જો તો કાલે તમારે હેઠળે છીરાઈ જાય, અમે કાલ વહેલા બે જણા આવી જાય.
જડ તાર.
જો.